કરીએ વલસાડની તો ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. અટગામમાં ડીઆરઆઈએ દરોડા પાડીને ફેક્ટરી ઝડપી વીસ કરોડથી વધુનો એકસો ચૌદ કિલો પ્રવાહી ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ફેક્ટરીના બે માલિક સહિત ચાર આરોપીઓ રિમાન્ડ પર છે. ચારે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા. ચંદ્રકાંત છેડા અને અશોક પીઠારિયા ફેક્ટરી ચલાવતા હતા.
ગઈકાલે તેમને મળેલી બાતમીના આધારે અટગામ પાસે આવેલા નવા ફળિયા વિસ્તારમાં ખેરગામ રોડ, ખેરગામ અટગામ રોડ પરથી એક ફેક્ટરી મળી આવેલી છે. એ ફેક્ટરીની અંદર એક ડ્રગ્સ પકડાયેલી છે. એ ઝેનાક્સ એ ડ્રગ્સનું નામ છે અને એ ડ્રગ્સ ની જે મૂળ જે આખી ડ્રગ્સ છે એ દસ દસ કિલોગ્રામ ડ્રગ્સ મળી છે અને અનફિનિશ ગુડ્સ જે છે એકસો ચાર કિલોગ્રામ ડ્રગ્સ મળે છે. ડ્રગ્સની કિંમત તો અંડરગ્રાઉન્ડનું જે માર્કેટ હોય છે એ અંડરગ્રાઉન્ડમાં એની જે કિંમત હોય છે તે લગભગ વીસેક કરોડ રૂપિયા જેટલી આ કિંમત થાય છે. અને આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ મળી આવેલો છે તે પહેલાંથી એ લોકો આ એક વર્ષ પહેલાંથી આ ફેક્ટરી ચલાવતા હતા અને એ ફેક્ટરીની અંદર ફિનિશ ગુડ્સ, પ્રોડક્ટ ગુડ અને એ લોકો કશેથી ત્રણ જગ્યાએ વેચી આવેલા છે, ત્રણ જગ્યાએથી પૈસા લાવેલા છે, એવું તપાસની અંદર, પ્રાથમિક તપાસની અંદર ખુલેલું છે. આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ માંગેલા હતા. આજે સવારે દસ વાગે અટક કર્યા અને આવતી આવતા શુક્રવારના સાંજે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.